જ્યારે આ તમે શ્રદ્ધાનો ભાવ લઈને નીકળો એટલે આક્ષેપનો ભોગ બનવું પડતું હોય, એ તો દુનિયા છે. દુનિયા દોરંગી, કાગજ તણી નાવ થકી સાગર કદી તરસ્યો નહીં, અને દોરંગ તણી દુનિયા તણા ધોખા કદી કરશો નહીં. એ એનું કામ કરે છે, સંતો એનું કામ કરે છે.
અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ હોવા છતાં ક્યારેક આપણે આક્ષેપોનો ભોગ બનવું પડતું હોય છે, પરંતુ જેને શ્રદ્ધા હોય છે એને કંઈ નડતું નથી. એવી જ શ્રદ્ધા સાથે ચાલતા, એટલે કે પગપાળા નહીં, દંડવત યાત્રા કરીને સાડા સાતસો કિલોમીટરની આ યાત્રા ગોંડલના બંધિયાથી રણુજા રામાપીર સુધીની આ યાત્રા છે. સાડા ત્રણસો કિલોમીટરની યાત્રા, સાડા સાડા ત્રણસો કિલોમીટરની યાત્રા અહીંયા પૂર્ણ થાય છે અને હજુ તો કેટલાક કિલોમીટરો બાકી છે, તોય એમના ચહેરા ઉપર આપ જોઈ શકો છો કે એક ખરોચ પણ દેખાતી નથી. એનું કારણ કે એમના ચહેરા ઉપર જે હસી છે એ એક શક્તિ છે, એ એમની ભક્તિ છે અને આરાધના છે. આ આરાધના સાથે જ્યારે રણુજા રામાપીર પહોંચી રહ્યા છે ત્યારે એમના સાથી મિત્રો અહીંયા, એમના ભક્તો અહીંયા પહોંચ્યા છે. મારી સાથે મહિપતસિંહ જોડાયા છે. ખાસ કરીને સાહિત્યકાર તરીકે ખૂબ જાણીતા છે, આપ યુટ્યુબમાં પણ જોતા હશો. આજે મને અહીંયા રૂબરૂ મળવાનો મોકો મળ્યો છે, એ પણ એવી જગ્યાએ કે એક ભક્તિ અને આસ્થા સાથેના મિલન સાથે આજે જ્યારે અહીંયા મહિપતસિંહ પહોંચ્યા છે. મહિપતસિંહ, શું કહેશો આ શક્તિને લઈને?
જય રામાપીર. આ જે પૂજ્ય મનુબાપુ અમારે ગોંડલ તાલુકાનું બંધિયા ગામ અને બંધિયા ગામથી રામદેવરા એટલે પોકરણગઢની દંડવત યાત્રા કરવા માટે જ્યારે જઈ રહ્યા છે ત્યારે જેમ બાપુ અત્યારે એમના હાથમાં જે આ મૂર્તિ બિરાજમાન છે, એટલે અમારે બા શ્રી જનકબા જાડેજા, એમની પણ એક અપાર ભક્તિ, એવી અવિરત ભક્તિ હતી એમની કે આ તમારી આજે જે ધરતી જે છે આ થરાદ વાવના આ આ જ રસ્તો મને ખ્યાલ છે ત્યાં સુધી આ રોડ ઉપર ખૂબ જનકબા પણ પસાર થયા છે. પોતે ચોપન વાર પેદલ યાત્રા કરી છે, બાપુએ ઓગણસાઠ વાર પેદલ યાત્રા કરી છે. અને જનકબાની ભક્તિ એટલે નિસ્વાર્થ ભાવની ભક્તિ હતી, કોઈ દેખાવ નહીં, કોઈ આડંબર નહીં. અને ભાઈ અમારે ભાઈ શ્રી ટીનાભાઈ, એક મિનિટ આવો ટીનાભાઈ. આ ટીનાભાઈનું હું માનું છું ત્યાં સુધી એમની બાલ્ય અવસ્થા હતી ત્યારથી બાથી પરિચિત હતા જનકબાથી. અને આજે એમની ઉંમર કેટલી થઈ છે આપની? એકતાલીસ વર્ષ જેટલી એમની ઉંમર થઈ છે. એટલે ટૂંકમાં જે જેમ કહો છો ને કે ભાઈ જ્યારે આ તમે શ્રદ્ધાનો ભાવ લઈને નીકળો એટલે આક્ષેપનો ભોગ બનવું પડતું હોય, એ તો દુનિયા છે. દુનિયા દોરંગી, કાગજ તણી નાવ થકી સાગર કદી તરસ્યો નહીં, અને દોરંગ તણી દુનિયા તણા ધોખા કદી કરશો નહીં. એ એનું કામ કરે છે, સંતો એનું કામ કરે છે. અને આ કઠિન પેદલ યાત્રા જે કરી રહ્યા છે બાપુ, તો બાપુનો અડગ વિશ્વાસ એટલે રામદેવજી મહારાજ અને પરમવંદનીય બાશ્રી જનકબા છે કે જેમના ગુરુજી છે, અને એમની ઉપર એમની અપાર શ્રદ્ધા છે. જ્યારે આ દંડવત યાત્રા થઈ રહી હોય એટલે આમાં બીજું તો શું વધારે કહેવાનું હોય? આ એમનું આ તમે જીવતું જાગતું જે પ્રમાણ જોઈ રહ્યા છો, પોતે આજ સાડા ત્રણસો કિલોમીટર કાપ્યા છે, એમના એમના ચહેરા ઉપર, એના હાવભાવ ઉપર ક્યાંય પણ તમને ક્યાંય એવું ન લાગે કે પોતે પરિશ્રમ કરી રહ્યા હોય. અને આ નારાયણ છે, આ ઈશ્વર છે, આ કુદરત છે.
પછી મહત્ત્વની વાત કરવી છે કે આજે તમે એ ભૂમિ ઉપર છો જે ભૂમિ સુરવીરોની છે, અને હમણાં જ અમે બનાસકાંઠામાંથી આ જિલ્લાનું વિભાજન થયું છે, એટલે કે નવસર્જિત જિલ્લો બન્યો છે વાવ થરાદ. આજે તમે વાવ થરાદની ભૂમિ ઉપર જ્યારે ઊભા છો, તમારી આગવી છટાથી વાવ થરાદને કઈ રીતે જુઓ છો?
પહેલાં તો વાવ થરાદનો વિસ્તારની માલિકો અત્યાર સુધી, જ્યાં સુધી હું આ વિસ્તારમાં નહોતો આવ્યો ત્યાં સુધી તો મને સમજણ નહોતી, પણ એક વસ્તુ ખરી કે વાવ થરાદના વિસ્તારના તમામ જ્ઞાતિના તમામ સમાજ એક તો ધર્મ અને આસ્થા સાથે જોડાયેલા વ્યક્તિઓ છે, બીજા નંબરમાં અહીંના જે તમામ સમાજના વ્યક્તિઓ છે એ ભક્તિભાવને ખૂબ માનનારા અને આદર આપનારા વ્યક્તિઓ છે. આમાં ખાસ કરીને અમારા ભાઈ શ્રી પ્રભાતસિંહભાઈ ગોલવી વાઘેલા દરબારના દીકરા છે, ભાઈ દિનેશભાઈ છે તો એ મિસ્ત્રી છે. પણ કહેવાનો મારો ભાવાર્થ એ છે કે અન્ય સમાજના કોઈ પણ, પછી ચાહે તો રબારી સમાજ હોય તોય ભલે, ઠાકોર સમાજ હોય તોય ભલે, કે અમારો ક્ષત્રિય સમાજ હોય તોય ભલે, કે અન્ય કોઈ ઇતર જ્ઞાતિના હોય, પણ મેં થાવ થરાદ અને વાવ આ વિસ્તારની માલિકો જે માણસોને આવા શ્રદ્ધાળુ કોઈ પણ નીકળતા હોય, ખાલી અમે નીકળી છીએ એવું નહીં, પણ અન્ય કોઈ વ્યક્તિઓ જ્યારે નીકળતા હોય છે અને એને બધાનો આદર સત્કાર કેમ કરવો એ તો અમારે આ લોકો પાસેથી, થરાદ વાવના વ્યક્તિઓ પાસેથી શીખવું પડે, એવું મેં નજરે જોયેલું છે.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ખાસ કરીને મનુબાપુ, આપના ચરણોમાં કોટી કોટી વંદન અને વિશેષ જનકબા જાડેજાને મારા નતમસ્તક વંદન એટલા માટે કે ગઈકાલે જ મેં અમારા લોગાને ચેન્જિંગ કર્યું છે અને આજે પ્રથમ સ્ટોરી મને એક ધાર્મિકતા સાથે જ્યાં આપ જઈ રહ્યા છો એવા સ્થાને, જ્યાં મારા માટે પણ કંઈક દુઆ માગજો કે ધાર્મિકતા માટે હંમેશા અગ્રેસર બનાસ તક રહી છે અને ભવિષ્યમાં પણ જ્યારે રહેવાની છે, ત્યારે આજે મને એક અનેરો અવસર એટલા માટે મળ્યો. વહેલી સવારે મારા મિત્ર ગોલવી પ્રભાતસિંહનો ફોન આવ્યો અને આ વિષય ઉપર મને આખી માહિતગાર કર્યો, ત્યારે મને થયું કે ખરેખર મારે મારે આ કવરેજ કરવું છે. ત્યારે વહેલી સવારે ઉઠીને જ્યારે અહીંયા પહોંચ્યા છીએ, સાડા ત્રણસો કિલોમીટર કાપીને પણ જેમના ચહેરા ઉપર એક ઝલક જોવા મળી રહી છે, તો આ એક શ્રદ્ધા છે અને આ એમની શક્તિ અને ભક્તિનું એક ઉત્તમ ઉદાહરણ છે. જ્યારે આજે રામદેવ પીર, જ્યારે આપણે પગપાળા યાત્રા જતા હોઈએ છીએ ને ત્યારે પણ લોકો થાકી જતા હોય છે, ઘણા બધા સમય સુધી આરામ કરતા હોય છે. સતત દંડવત યાત્રા કરીને આજે સાડા ત્રણસો કિલોમીટર કાપીને પણ હું મારા સાથી મિત્રને કહીશ કે બહુ નજીકથી એમનો ફેસ બતાવે, માં જનકબા જાડેજાનું જે પ્રતિબિંબ છે એ બતાવે, એમની પ્રતિમા બતાવે, એમને એમનો ચહેરો બતાવે કે સાડા ત્રણસો કિલોમીટર ચાલી દંડવત યાત્રા કરીને જ્યારે અહીંયા પહોંચે છે ત્યારે પણ એમના ચહેરા ઉપર સ્ફૂર્તિ છે. એટલે હું એટલું જ કહેવા માગું છું કે જે શ્રદ્ધા અને આસ્થા ઉપર જે લોકો આક્ષેપ કરતા હોય છે ને, એમનો એમના માટે આ ઉત્તમ ઉદાહરણ છે. બીજું કંઈ બોલવાની જરૂર પણ નથી કે આ શ્રદ્ધા છે અને આ અમારી આસ્થા છે. બોલો રામા પીરની, બોલો જનકબાની, રામા પીરની.